નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની આગામી 3 દિવસ માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતના તમામ જિલ્લાઓ માવઠાથી પ્રભાવિત થશે. કયા કયા વિસ્તારમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. 3 દિવસ 2થી 3 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ માવઠાની આગાહી કરી હતી. ગુજરાતના તમામ જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત અને કચ્છના તમામ તાલુકામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન અને કરા સાથે ધોધમાર વરસાદ પડવાની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરી છે. અરબી સમુદ્રમાં આગામી સમયમાં સાયક્લોન બનવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં સાયક્લોનની અસરથી વરસાદ વધુ રહેશે. આ વર્ષે ચોમાસું અનુકૂળ રહેશે. આજે ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે પવન, ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, જામનગર, પોરબંદરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.